રાજુલામાં રહેતી એક યુવતીનું યુવાન અપહરણ કરી ગયો હતો, જેને પગલે લોકોના ટોળે ટોળા આ મુદ્દે રજૂઆત કરવા પોલીસ મથકે દોડ્યા હતા. સૌપ્રથમ અહીં કોળી સમાજની વાડીમાં એક મીટિંગ રખાઈ હતી અને બાદમાં રેલી કાઢી ટોળું આવેદન આપવા પોલીસ મથકે પહોંચ્યું હતું. બનાવને પગલે સાવરકુંડલાથી ડીવાયએસપી હરેશ વોરા પણ અહીં દોડી આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે અપહરણ કરતા યુવકને પકડી પાડવા 6 ટીમો કામે લગાડી જુદી જુદી દિશામાં દોડાવી હતી અને મધરાતે આરોપીને બાબરા વિસ્તારમાંથી ઝડપી લીધો હતો અને ભોગ બનનાર યુવતીને પોલીસે પરિવારજનોને સોંપી દીધી હતી. ઘટનાને પગલે વાતાવરણ તંગ ન બને તે માટે પોલીસે અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. આ ઘટનામાં ડીવાયએસપી હરેશ વોરાએ તાત્કાલિક રાજુલા પોલીસ સ્ટેશન પહોંચી અલગ અલગ ટીમો રવાના કરી હતી અને આરોપી સુધી પહોંચવા માટે ટેકનિકલ સર્વેલન્સ ટીમોની મદદ લીધી હતી. રાજુલા પીઆઈ આઈજે ગીડાની ટીમ દ્વારા આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીનું આજે મેડિકલ ચેકઅપ કરાશે અને પોલીસ પૂછપરછ હાથ ધરશે. વાયએસપી હરેશ વોરાએ જણાવ્યું હતું કે સમીર નામનો યુવક યુવતીને ભગાડી ગયો હતો, જેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમાજના લોકો પોલીસ સ્ટેશનમાં આવી રજૂઆત કરી હતી. પરિવારજનો દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. રાતે 6 ટીમો કાર્યરત રહી હતી, જેમાં એલસીબી, એસઓજી, રાજુલા પોલીસ મહિલાની ટીમો, સર્વેલન્સ ટીમો કામે લગાડી હતી. 90 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. આરોપીને બાબરા વિસ્તારમાંથી દબોચી લેવામાં આવ્યો હતો. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.